Good morning Veeru, good morning, good morning બેટા.
Good morning.
Veeru Veeru સવારમાં ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. અમિત પ્રજાપતિ બ્લોગમાં મિત્રો તમારું સ્વાગત છે. મિત્રો ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરી છે, વાગ્યા છે 10:30. સૌને ગુડ મોર્નિંગ, જય માતાજી. ગાઈસ, મમ્મી શું કરે છે જોજો. Good morning, જય માતાજી, હર હર મહાદેવ.
Good morning.
Good morning Dimple.
Good morning, જય માતાજી.
ઓહો, થાકી ગયા ડિમ્પલ તો, શું કરશે?
ગરમી ચી લાગો.
કારણ કે હવે ઘરનું પોતું જાતે કરવાનું છે, બહારનું બંધાયેલું છે, એટલે આવું બધું રહેવાનું હવે થોડો ટાઈમ. સારું, ત્યારે ગરમી આજે વધારે છે પાછી, અને આગાહી છે પાછી 21 થી 28 તારીખ સુધી વરસાદ પડશે એવી. અને આરે બીજી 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 બીજી. હા હા, પકડી રાખ, બરોબર વગાડ. હવે આવડી ને, હવે પેલું વગાડ. ઓહો કાકા, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
હું આવી. હા, કાકા વગાડ છે. કાકા તમે વગાડતા, હું વગાડતો ને તમે ગાતા, ખબર કાકા? પેલા ગયા અને કઈ ગાન ખબર? ગડવૈયા મારે ઠાકોરજી. ચાલો જમવા માટે, ચાલો ચાલો ચાલો. શું છે આજે? હાય, આ ચટણી કાલની હે? શીરો કાકાએ બનાવ્યું. પરવળનું શાક, રસ નહીં ખાલી, એટલે મજા નહીં આવે. રસ હોય તો મજા આવી આવે. હે અરે વારે હું કરું આરતીને, જો હજી તૈયાર નહીં થયો.
હવે તો મોટો થયો ને.
એક બાજુ હજી ગાડી શીખવા જાય અને આ જો, અને આરે લઈ લે આરતી સેવોનું. આરતી લેડો.
ના, ઓઢીલા મમ્મી નો ડ્રેસમાં પહેરવાની.
ફાઇનલી આરતી આવી ગઈ છે. હા હા, ફરીથી એકવાર મુલાકાત થઈ ગઈ પાછી.
સિકંજી.
ગાડી શીખવા આવે તે મળ્યું પાછો મને નહીં.
એક તો મજા પડી ગઈ અમે.
મજા પડી ગઈ, મજા. ચાલે લેવી ગાડી?
તમે આપશો?
ના હાલું, હું તો લાયસન્સ સુધી ના આવતો ના હાલું. શું કેવું?
તે ના જ લેવાની.
લાયસન્સ આવી ગયું, હવે લાયસન્સની પ્રક્રિયા કરાવી દઈએ પછી.
આ તો પેલા ભાઈના જોડે બધું હોય, તમારું નામ.
આ શીખી લો ને પછી લાયસન્સ કઢાવી દઈએ તરત. એટલે એવું ત્યાર પછી આ ગાડી ચલાવતો હતો ને ખબર પડી.
હમ.
શું કેવું?
હા, જોઈએ આપણો ખાલી બોલો ને, હું જોઉં.
ના ના, તરત જ આ રજાઓમાં જ કરાવી દેવું પડે.
હમ.
ઝઘડો આવડો મોટો થઈને જો હજી ગોળિયા મૂંગા.
હું તો આટલો મોટો થઈ જતો પડ્યો. એ તો વિડીયો નહીં આવ્યો ખાલી.
આવી જશે.
કોન્ફિડન્સ જે હોય કોન્ફિડન્સ.
વિશ્વાસ રાખ, તારી જાત ઉપર વિશ્વાસ રાખ,
નહીં રાખો, શ્રદ્ધા રાખો.
હું વિશ્વાસ રાખી ગયો પણ
શ્રદ્ધા રાખો તો તમે આગળ જશો, નહીં તો ડૂબી જશો તમે.
હા.
હું કેવું આરો, શ્રદ્ધા રાખો. કાલ આરો તું અંગાત આવજે મમ્મીના.
નહીં કાલથી.
શું છે જમવામાં ડિમ્પલ આજે?
બટાકા પૌવા.
બટાકા બહુ કરે. સરસ લ્યો. તો આજે 7 વાગ્યા સાંજના બટાકા પૌવા બનાવવાના છે. જુઓ જયદીપને બહાર ક્રિકેટ રમે. હા, જવા બોલિંગ નાખો. અરે એટલે આમ આવડે ખરું પકડો તમે બતાવી દે હેડો બધા. આટલી બધી રનિંગ કરાવી લે. હા હેડ. હા, સ્ટાઇલ બદલી નહીં કાઢી. દડો આટલા આવ્યો છે. સારું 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 મિત્રો, પપ્પાએ પાણી આપી દીધું છે જુઓ ગાર્ડનમાં. એટલે આ દડો આટલા ખોટો આવે. પ્રયાગભાઈ કસરત બતાવજો થોડી, ઘણી બધી ટિપ્સ બતાવો. ચલો હેડો થોડી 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 તમે એને વિડીયો માટે પ્રયાગભાઈ, એને પ્રયાગભાઈ હેડો રેડી. કાકા તમે ભૂલ થાય કાકા તાર. જુઓ બતાવો, ચલો ઘરનો લીંબુ. વાહ કાકા તો યાર જલસા કરીશ. જોક્સ બોક્સ થવા દેતા નહીં હમણાં કાકા કે. હા,
હારા યાદ આવે છે પછી કહું.
નવા નવા જોક્સ. એ જયદીપ મારે દડા પણ ખોવાઈ જવાનો દડો હમણાં. કોણ લેવા જશે એક?
બાપા બાપા શું કરવાના મને થાય.
જોવું લે બા.
એમ થાય તે ને કે જે પૈ જાય એ આટલો થયો વળી.
હા તમને લાગે બા, એ તો આ તડકાનું બળી જઈએ. ના ના તડકાનું બળી જઈએ, આ બીજું કોઈ થતું નહીં.
આ પ્રોગ્રામ મોડી, આ પાછું પ્રોગ્રામ મોડી.
તડકાનું થાય છે એવું.
નવું એક વસ્તુ આગળ બહાર વાબુ હોય, મારે ગાડી સોયલો પડે, ગાડી સોયલો નહીં યાર મેલવા. આ પણ અંદર પેલો ઓઢો લાવ, ઓઢો પડે, ઓઢો હોય લાવી દેવો કાકા, હોય પાક કરી દેવો શેડ. શું કહે કે આમાં પકવવાની કે ડોયમો કે ડૂરમો?
એટલે ડોયમાં ખરી, પણ ડોયમાં નખો દૂર.
સાચી વાત. હા, આઈડિયા હારો લાયનજી કોનો પાન.
ના પાકતો, કશું કરતો નહીં પાવ. વાને પપ્પા કરતા આવી ગયા તે હોય.
પપ્પાનું ચટણી આવે કે બધું આવી ગયું.
ના, એટલું દૂધ જ આપું ને.
બસ એટલો.
કોઈ બીજું પાછું
લેડો મમ્મી. વીરુ ના થયું કોઈ નહીં, પણ તો જેઠિયો જવા ના પાડે એટલે જેઠો કહીને બેસી જાય. જેઠાલાલ, જેઠાલાલ.
આવી જાય.
હા, લેટ જોજે જેઠાલાલ આવી જાય. હેડ આવી જાય. હેડ ઊભો થાય. લે વીરુ, લે વીરુ. લે આધુ બોલાવતી તને, આધુ કે વીરુ લઈને આવ્યો તો બાપા, પપ્પા વીરુ લઈને આવ્યો તો કુકસ. હા મમ્મી તો જગ્યા બદલી કાઢી હતી, ઉપર જ બે હતો. હે મમ્મી?
એટલે બે જવાનું હોય.
લે.
હાલે જ નહીં.
ના આવે પણ આવે તો હારું. વીરુ આવે ને તું? વીરુ આવે કાલ?
તમે જેના છો તો રમશે.
હા, ચાલે તે.
ચા દૂધ નહીં પીવું બેટા? આપું?
આ પછી ચાણ ઊભું થા.
ચટણી હાલ.
દાદાએ લોટો મંગાવ્યો, તું પાલું ભરીને લાવ. જા લઈ આય બીજું પાલું. મારે પીવું લેતો આજે મારા માટે, મારે પીવું લેતો આય. જો ઓ હા ભાઈ વાહ. હા, હવે મારું છોકરું મોટું થઈ ગયું.
ગાડી લાવજો બેટા.
હવે બધું દુખાય ને. ઢીંગ તક ઢીંગ તક ઢીંગ તક તક. હવે પેલા મગાડ. ઢીંગ તક ઢીંગ તક. જા ભાઈ વાહ. આ વિડીયો ચાલુ કરી છે હવે યુટ્યુબમાં જોઈને પેન્ટિંગ કરવાનું અને સેમ દૂર છે, સેમ. વાહ વીરુ વાહ. કઈ ચિત્ર દોરી તો કે વીરુ?
મારા ચિત્ર દોરવાનું ચાલુ કરવું પડશે. સાચું કહું, બસ આવી ગયું હેડ. હજી લૂ, હજી લૂ, હજી કોઈ પોણી લે. એમને પેલા વ્હાઈટમાં ખબર પડે. મમ્મી ઘીલોડી સમાર, ડિમ્પલ કેરી અને પપ્પા આજ તો વહેલા વહેલા આવી ગયા.
કેરી.
જવાબ નહીં દે.
ગરમીના શું જોયું?
હજી હવે જવાનું.
જયદીપ ના અંગા ચાલો.
અવાજ પાછળ હતો.
જયદીપ ના અંગા જવાનું કું.
ના ભાઈ ના, એ આખી રાત બે એ જઈને કશું આમ હો ને, એ બધું જોવાની મજા જ નહીં આવતી હવે.
અત્યારે ભુવન જેવું થઈ ગયું, ગાવાનું ને એવું બધું વધી ગયું, રામાયણનું બધું.
હલો.
માતાજીને પવન આવે કોઈ વપડે ના, માતાજી એક બાજુ રહે.
બધા નવા નવા નાટક કરે જાય.
હા,
માતાજી શું કોઈ ઘણા બધાનો પહેરવાનું, ખાવાનું, પહેરાવાનું બધું નવું કર્યું.
આ ગિલોડી કરો તો કાલ રસ કાઢવાનો ફાઇનલ.
દેખા. હમ.
ફાઇનલ વાળો તો નહીં કરતો.
હા, સમારો આટલી જાણો ને છે તાર.
ના. પાંચસો જ છે.
હમ સારી લાય એમાં આપવાની. તમે લાવ્યો
અમે લાયો.
કડી ઠંડા નહીં એ આવી જાય એટલે ચાલે નહીં.
નંદા.
કેરી હજુ કાચી આપે.
હમ.
હજુ એકદમ પીવી તો હોત નહીં.
કેરી મંગાવી પડશે નવસારીથી કોકના ભાઈ.
આજ રોડ ઉપર પેટીઓ મમ્મી ખબર કે
પેટીઓ છે કે હાચી હોય કે ખબર નહીં પડતી.
ઓહો, હજી એ તો એક બે ડિમ્પલ હોય પછી નહીં બદલી કાઢે આ
નહીં, પકવેલી જ આવે, પકવેલી આવે મને તો એવું લાગે.
એ તો દવા પકવેલી જ હોય પણ
બધા પેટીઓ લઈને.
આવું ભાવે લાવે બગો
થોડી હારી હોય ને.
શીખ
કેરી ભાવે લાવે બગો.
આ રહી 200 રૂપિયાની 2.5 કિલો, 3 કિલો.
શું પૂછ્યું? હા,
સારું કહેવાય.
એ 2.5 કિલો જ હોય, પણ આ તો પેલા એ ભાઈ ના જોડેથી લાવું.
શૈલેષ.
હા,
હા, હું એ શૈલેષભાઈ તો એ જ લાવું.
શૈલેષભાઈ નો.
હવે ચિત્ર દોરી દીધું છે, હવે જોઈએ કેવું દોર્યું.
લે જોઈ લે, કોરું કાગળ.
ના બતાય અમર ખૂબ
પેલા પોપટલાલ, કોરા કાગળ કોરા
કાગ જોયેલા વીરુએ દોર્યું, આરવના જેવું દોર્યું.
મારા ઘર શરીર. હા, આ વીરું તો પેલું એ દોરી પેપડો ક વીરું પેલું એ દોર્યો.
એ તો વીરુને ખબર નહીં એવું દોર્યું. ગમે તે કઈ દોરી કાઢી ગયો વીરુ આરવના જેવું હે ને. આરવે આવું દોરેલું હોય વીરુ
પેલું શું કહેવાય, વખડો વખડો વખડો
ખબર હે મને.
હે ને.
દોર્યો કુ.
સરસ સરસ.
અરે આપણો હમણાં વખડો ગોળ મોળ ખબર.
જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? વોકિંગ ટાઈમ થઈ ગયો છે, આરતી વગર હેડવાનું છે. અને દિલ્હીમાં એક ઘટના બની, ઉપરથી શું કહેવાય કરા પડે તો કરાની સાથે વિમાનના આગળના ભાગે અથડાણો પેલો બરફના મોટા મોટા ગોળા, તો એનાથી દિલ્હીમાં ઇમરજન્સી લેન્ડિંગ કરવું પડ્યું. ત્યાં સમાચાર જોયા, આવું પહેલી વાર જોયું. વાતાવરણ ચેન્જ થઈ ગયું છે આખું.
આગાહી છે તો જોઈએ કેવો વરસાદ આવે 21થી 28 તારીખનો. શું કરો છો મિત્રો બધા કહેજો, ક્યાં ફરવા ગયા છો બધા? અને ઉનાળામાં કોઈ ફરવા ગયા હોય તો એની માહિતી આપજો. ઉનાળામાં કઈ જગ્યાએ ક્યાં જવાય જરા કહેજો તો વળી જઈએ. ગરમીમાં તમે ક્યાં ફરો બધા કહેજો, ચોક્કસ કોમેન્ટમાં લખજો, બધાનો જવાબ આપીશું. અમે તો અંબાજી ગયા હતા પણ એટલી બધી ગરમી લાગી તે પાછા આવી ગયા, ગબ્બરે ના ગયા. પણ હવે કદાચ વાદળછાયું વાતાવરણ થાય 28 તારીખ 29 તારીખ તો ફરીથી પાછું ફરવાનો પ્લાન બનાવીશું. આરતીને બધા જઈશું ફરવા. તમે લોકો જો ઉનાળામાં ક્યાંય જતા હોય તો કોમેન્ટ કરજો, જોતા હોય તો બધા. અને ફરવા ગયા હોય તો પણ નામ લખજો કે આ જગ્યાએ ફરવા જવા જેવું છે ઉનાળામાં, તો વિચારીશું ને જઈશું મિત્રો. આજના વિડીયોનું અહીંયા એન્ડિંગ કરીએ છીએ. નો વિડીયો ગમે હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જૂના જૂના વિડીયો અમારા જોતા રહેજો મિત્રો. ચેનલમાં બન્યા રહેજો. જય માતાજી, ગુડ નાઇટ, હર હર મહાદેવ.